મહિના દિવસમાં જો અમારું આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું એમ ગાંધા ગાંધી ચિંધ્યા માર્ગે રાજકોટ કલેક્ટર ખાતે કચેરી ખાતે સમગ્ર ગુજરાતના પાસા ઠાકોર અને koli samaj એકત્રિત થઈ અને ધરણા પ્રદર્શનનો અમારો
વિછિયામાં ઘનશ્યામભાઈ રાજપરા હત્યા કેસ બાદ પોલીસ સાથેના અથડામણમાં કોળી ઠાકોર સમાજના યુવાનો ઉપર જે કેસ કરવામાં આવ્યા હતા તેને લઈને koli thakor samaj જબરજસ્ત પોલીસ તંત્ર સામે અને સરકાર સામે રોષમાં જોવા મળી રહ્યો છે અને આ કેસ પાછા ખેંચવામાં આવે તેને લઈને નવ માર્ચે કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું અને આ સંમેલનમાં વિપક્ષના કોળી ઠાકોર સમાજના દરેક નેતા ઉપસ્થિત રહ્યા, જેમાં સરકાર સામે સખત માંગ કરવામાં આવી કે આ યુવાનોના કેસ પાછા ખેંચી લેવામાં આવે. અને હવે આ સંમેલન સમાપ્ત થયા બાદ કોળી ઠાકોર સમાજની રણનીતિ શું છે તે અંગેની વાત કરવી છે આપણે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. કુંવરજી બાવળિયાનું ગઢ એટલે જસદણનું વિંછિયા, જેમાં હાલમાં koli thakor samaj કુંવરજી બાવળિયા સામે સખત રોષમાં જોવા મળી રહ્યો છે, જેમાં સમાજ સતત માંગ કરી રહ્યો છે કે કુંવરજી બાવળિયા જે અમારા સમાજના હોવા છતાં પણ તેઓ અમને સહકાર નથી આપી રહ્યા. તેમાં તેની સાથે સાથે પોલીસ તંત્ર સામે પણ આ સમાજનો રોષ જોવા મળી રહ્યો છે. તેને લઈને મહાસંમેલન પણ યોજાયું, જેમાં સરકારની સામે સખત માંગ પણ કરવામાં આવી કે કોળી ઠાકોર સમાજના યુવાનો ઉપર જે ખોટા ખોટા કેસ કરવામાં આવ્યા છે તેને તાત્કાલિક ધોરણે પાછા ખેંચી લેવામાં આવે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો આ koli thakor samaj જે છે તે સખત રોષમાં હાલમાં જોવા મળી રહ્યો છે અને તેમના દ્વારા આ આંદોલન જે છે તે હવે દરેક રાજ્યના દરેક જિલ્લામાં ધીરે ધીરે પ્રસરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જેમાં તાજેતરની વાત કરવામાં આવે તો રાજકોટમાં કોળી ઠાકોર સમાજના આગેવાનો આગળ આવ્યા છે, જેમાં તેમના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે અમે તમને એક મહિનાનું અલ્ટિમેટમ આપીએ છીએ, જો તમે એક મહિનામાં આ કેસ પાછા નહીં ખેંચો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ રીતનું આવેદનપત્ર જે છે તે કોળી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા રાજકોટના કલેક્ટરને આપવામાં આવ્યું છે. તો આ કોળી ઠાકોર સમાજના આગેવાનોએ વધુમાં શું કહ્યું તેમની પાસેથી સાંભળી લઈએ.
અને ઠાકોર એકતા સમિતિ દ્વારા જે અમને સંમેલન કરવામાં આવ્યું અને સંમેલનમાં જે અમારી મુખ્ય માંગણી હતી એ મુખ્ય માંગણીને લઈને આજે કલેક્ટર થ્રુ અમે રાજ્યના મુખ્યમંત્રી અને દરેક કેબિનેટ મંત્રી અને ગૃહમંત્રીને અહીંથી અમે એક આવેદનપત્ર આપીએ છીએ કે એક મહિનામાં અલ્ટિમેટેડ અમે આપીએ છીએ કે એક મહિનાની અંદર અમારી જે મુખ્ય માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે રાજકોટ ખાતે કલેક્ટર કચેરીએ અમે ધરણા પ્રદર્શન ઉતારવા માટેનો અમારો આખે આખું વ્યૂહરચના છે. કારણ કે આવડી મોટી વસ્તી હોય અને આટલી બધી જનમેદની થઈ હોય અને છતાં જો હજી સરકારના પેટમાં પાણી ન હલતું હોય તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કોળી અને ઠાકોર સમાજના જે આટલો બધો જન સમર્થન કે જન સમર્થન મળે છે, પણ કંઈક ને કંઈક સમા હજી પણ સરકાર બેરી અને મૂંગી થઈ હોય. જો અવાજ ન પહોંચ્યો હોય તો અમે લેટર દ્વારા પણ અમે અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તાત્કાલિક અસરથી અમારી માંગણી સ્વીકારવામાં આવે અને અમારી જે આ સમિતિ છે એનો સંપર્ક કરી અને સરકાર અમારી સાથે બેઠક કરીને તાત્કાલિક અસરથી આનો નિકાલ કરે એના માટેની અમારી આજે માંગણી છે. મહિના દિવસમાં જો અમારું આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું એમ ગાંધા ગાંધી ચિંધ્યા માર્ગે રાજકોટ કલેક્ટર ખાતે કચેરી ખાતે સમગ્ર ગુજરાતના પાસા ઠાકોર અને koli samaj એકત્રિત થઈ અને ધરણા પ્રદર્શનનો અમારો.
જી, આપણે સાંભળ્યું કે જે રીતે વાત કરવામાં આવે તો koli thakor સમાજના આગેવાને જણાવ્યું છે કે અમે રાજકોટના કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમે એક મહિનાનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો એક મહિનાની અંદર koli thakor સમાજના યુવાનોના કેસ પાછા નહીં ખેંચવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે તે ચોક્કસ છે. એટલે કે હવે koli thakor samaj જે છે તે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે અને સખત સરકારની સામે વિરોધ નોંધાવી રહ્યું છે, પોલીસ તંત્રની સામે પણ વિરોધ નોંધાવી રહ્યું છે. અને આ પરિસ્થિતિ જોઈને એવું લાગી રહ્યું છે કે જ્યાં સુધી આ યુવાનોના કેસ પાછા નહીં ખેંચાય ત્યાં સુધી koli thakor samaj નહીં જંપે તેવી પરિસ્થિતિ હાલમાં દેખાઈ રહી છે. અને હાલમાં તો રાજકોટમાં જ આ રીતનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને ત્યારબાદ ગુજરાતના કોઈપણ જિલ્લામાં જે છે ધીરે ધીરે દરેક જિલ્લામાં આ જે છે તે રોષ પ્રસરશે તેવી પરિસ્થિતિ પણ હાલમાં જોવા મળી રહી છે. તો હવે તે વચ્ચે સરકાર શું નિર્ણય લે છે તે ખૂબ જ મોટો પ્રશ્ન હાલમાં બનીને ઊભો થઈ ગયો છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.